ભાઈ અત્યારે જો દાદા મોટા બાને પગ્યા લાગી લીધું, લુંગી લુંગી લઈ લીધી અને મોનાલિસા એ હરી ફૂઈ હરિદ્વાર થી મળી, હરિદ્વાર થી મોનાલિસા મળી.
લઈને બે આયા.
હા, એટલે નહીં આયા. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય તે સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આ જોઈને તમને લાગે ને કે આજ કોમેડી વ્લોગ બનાવવાનો એવો કાંઈક શૂટિંગ થયો હોય, પણ ના ના, મારા દાદા અને મારા મોટા બા બંને હરિદ્વાર જઈને પાછા આવ્યા છે. એટલે જો અમે અત્યારે બપોર વસાળે મોટા બાને પગે લાગવા આવી ગયા છીએ. અને જો મારા બાપુઈ છે, કિંજલબેન છે, અને અત્યારે જો પગે લાગે છે.
લ્યો, મોટા મને પીજે લાગી.
હા, જો પગે લાગી લીધું મોટા બાને. મેં તો આવીને તરત જ લાગી લીધું, કેમ કે મને છે ને થોડીક વ્લોગ બનાવવાનું ભૂલી ગયો, પણ પેલા આવીને પગે લાગી લીધું. અને આ કોટી છે ને મારા દાદા લાવ્યા હતા, પણ મેં થોડી ઠપકારી લીધી. જો ભાઈ, વાહ ભાઈ વાહ,
હાલો દાદાને પીજે લાગી.
ગુડ મોર્નિંગ દાદા.
गजब बेइज्जती है।
વાહ વાહ.
એમ જ હોય.
ભાઈ અત્યારે જો દાદા મોટા બાને પગે લાગી લીધું, લુંગી લુંગી લઈ લીધી અને થોડીક પ્રસાદી ને એવું બધું લઈ લીધું છે. ને અત્યારે જો આ આ કોટી પણ મારી નહીં, તમારા દાદાની છે, પણ આ જરાક શોખ માટે આપણે થંબલેન ફોટા માટે લઈ લીધી છે. ને જો આ મોટા બા મારા માટે મસ્ત મજાનું કાંડું પણ લાવ્યા છે. ને જો આ બાજુ જો દાદા તૈયાર થાય છે, કેમ કે મારા દાદા છે ને ગામમાં જવા જોઈએ એટલા માટે. અને આ બધા જો વાતુના ગપાટા મારે છે.
દાદા કે બંડી પહેરીને ફોટો પાડવા.
એ બંડી પહેર્યું દાદા? દાદા હું તમને બતાવું, બંડી પહેરીને દાદા કેવા લાગે નહીં. તો ભાઈ દાદાએ પહેરી લીધી છે કોટીના, જબરદસ્ત કોટી લાગે હો દાદા.
સરખું જ છે.
જોઈ જો આમ કઈ ઘટે, વિલન લાગે ને વિલન. અને આ બધા મોનાલિસા બેન જોઈ લો તમે, આ એકદમ મોનાલિસા જ લાગે. આજ મહેશ કરી છે ને તો એટલે મોનાલિસા જ લાગે. એમાં આ કંઠી કઈ કે છે મોનાલિસા જ.
बात तो सही है। <laughs>
વાહ દાદા વાહ. દાદા એક ફોટો પાડ લો. ભાઈ આપણે દાદાની વાડીએથી વાડીએ પહોંચી ગયા અને દાદાને એની પાસે ગયા હતા. ત્યાંથી ઈ વાડીએથી આપણે રસકો લાવ્યા હતા, કેમ કે આપણે ઈ વાડીએથી આ વાડીએ પાણી આવે તમને બધાને ખબર જ છે. જે જૂના વ્લોગર, જે મારા જૂના સબસ્ક્રાઈબર છે એમને ખબર છે ભાઈ આ બધું આપણે વાડી પાઈએ છીએ તો એ વાડીએથી જ પાઈએ છીએ. છ હજાર ફૂટ લાઈન નાખી હતી, તમને ખબર છે ને. તો એ કુવાનું આપણે ના પણ ઘણું બધું વાવેતર છે, તો રસકાનું વાવેતર છે ને. અમે બે રસકો લઈને આવી ગયા. બા દેખાડો તમે બે રસકો કઈ રીતે લઈને આવ્યા. હા જો થોડાક હજુ પાછા ખસો, પાછા ખસો.
મને તો આંખે બે
હા જો આવી રીતે રસકો લઈને આવ્યા છીએ.
સમજો ક્યાં ઠીક બેસી ગઈ છે માર્ગે કોઈ હામું નહીં મળ્યું હોય.
ના, તડકાનું કોઈ ન મળ્યું.
તડકાના બધા હુઈ જાય ને ત્યારે એમ રસકો લઈને આવી.
ચાદર દીધી છે, બંગડીયું દીધી છે, ડોગમાં પહેરવાનું દીધું, એને પપ્પાને દીધું, પરસે દીધી હતી.
અને જો તમારે જવાનું, તમારું બધું વસ્તુ બાકી છે, બધાને પગે રાખવાનું જવાનું.
આજે તમારે આવશે પૂરા, અમે પછી આવીશું પાછા ભૂરા હાથ હતા.
ભાઈ અમે હામૈયા ને એવું કરે, પણ મોટા બાની અમારા દાદાની અચાનક આવી ગયા એટલે કઈ અમને ખબર ન રહી. ફોન તો કર્યા હતા, પણ એમ કહેતા હતા કે રાત્રે પહોંચશું ને બપોરે પહોંચી ગયા. પછી કાંઈ આપણે એવું કર્યું ને ભાઈ હવે ઉતરી જાવ.
અહીં ઠેઠ બેહાર્યા, કોઈ અહીં બેસતા નહીં મોટરસાયકલમાં, હું તો બેસું છું.
અને ટોશે બે
જો ઠેર ઓલી વાડી થાય લગણ મને લાયા બે.
હમ ત્રણ કિલોમીટર દૂર કાસા રસ્તે. હાલો ભાઈ, આને છે ને હવે મૂકી દઈએ. રેડી ભાઈ, અત્યારે વાગી ગયા છે ત્રણ અને આ ઘડિયાળનો ભરોસો ન કરતા, એ ગમે તો ગમે એટલા વાગતા હોય. ભાઈ અત્યારે વાગ્યા છે ત્રણ અને પાછા તૈયાર થઈ ગયા છીએ ને કેમ કે અમારે જવું છે પાછું મોટા બાને ત્યાં, કેમ કે મેં મારા બાને આવીને સમાચાર આપીએ કે દાદા ને મોટા બા આવી ગયા છે ઘરે, તો કે અત્યારે જવું છે હાલો. અને મારા પપ્પા બહાર છે એટલે એ તો સીધા ત્યાં જ આવશે, અને એ તો મારા પપ્પા એના મામાના ઘરે ગયા છે એટલે ત્યાંથી સીધા ત્યાં જ આવશે. પાછું આવું છે ને?
હા હાલો પાછો જવાનું છે મારે તીર્થુભાઈ ને લઈને. મોટા બાન દાદા આવ્યા છે, પગે લગાડતા આવી તીર્થુભાઈ ને.
વાહ ભાઈ વાહ. એમાં આને નતું આવવાનું પણ એક શોર્ટ વિડીયો બનાવવાનો બાકી રહી ગયો છે. એમ જે એને વાડીએ વાડીએ રહેવાનું હતું પણ એક શોર્ટ વિડીયો બનાવવાનો બાકી રહી ગયો છે, તો કીધું ફટોફટ એક વિડીયો બનાવી નાખીએ ને પછી પાછા આવી આવીશું, ના કે વાર નહીં લાગવા દઈએ. એટલે પછી જો તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ.
હાલો હાલો આપણે ગામમાં જવું.
તરબૂચ લાવો, તરબૂચ લાવો. હાલ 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 મમજો,
જા દાદા છે, દાદા છે, જા
જા દાદા છે.
જા.
હાલ મમજો, હાલ હાલ હાલ.
મારી પાસે નથી આવતું.
બાબા કેમ નથી આવતા? હા, હાલ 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 હાલ. અને લોગડા બહુ ગયા પણ ગોઠ્યા નહીં.
જા દાદા પાસે જા.
હા હો, મમજો હાલે, હાલ મમજો, હાલ હાલ જો હાલે મમજો, હાલે હાલે જો હાલ હાલ જો હાલ જો હાલ લે લે ગાડો, હાલ હાલ હાલ.
જો આમાં ખિસ્સામાં, દાદાના ખિસ્સામાં રૂમાલ છોડ.
કલાકના
જો ભાઈ મારા દાદાની ગયા હતા ત્યાંથી આટલી બધી જો કંઠી ને એવું લાવ્યા છે, અને આ જો મસ્ત મસ્ત પ્રકારે પ્રકારની કંઠી છે. પ્રસાદી.
ઓછી હાકર.
વાહ ભાઈ વાહ. ભાવ ફૂઈ જો ટેટી મળવાનું કામ શરૂ કરી દીધું છે. કેમ ફૂઈ મજામાં?
મજામાં હો, આવી જાવ ટેટી ખાવા. લઈ જાય રે કાથરો.
દાદા દાદા બસ દાદા હા ને.
વાહ ભાઈ વાહ.
કેવી લાલ સટાક જેવી નીકળે.
મોનાલિસા ખોટું હોય ને પીળા કલરની છે.
પીળા કલરની સોચે લાલ નથી.
પીળા
गजब बेइज्जती है।
મોનાલિસા એ હરી ફૂઈ હરિદ્વાર થી મળી, હરિદ્વાર થી મોનાલિસા મળી.
લઈને બે આયા.
હા એટલે નહીં આયા બેન બનાવી લીધી મોનાલિસા.
હા,
અમારે કિંજુ બેન છે, બધા અહીંયા આવશે ફોટા પાડવા લેવાય તો.
સાહેબ મોનાલિસા બેન લાગે કે નહીં?
એની બેન છે પણ એની છે નહીં.
છે નહીં? છે મારી બેન,
લાગે છે પણ છે નહીં. હા,
છે મારા ફઈની છોકરી ભાઈ મોનાલિસા ટુ.
ઘણી વાર
આ ફઈ બેસે એ
આ ફઈ બેઠા એની, આ ફઈ બેઠા એની.
ઘણી વાર વિડીયો હોય
ઘણી વાર વિડીયો હોય બધાને ખબર છે, પણ આ આજે જ મોનાલિસા જેવી લાગે. એમાં પેલી કંઠી આવી ગઈ પાછી, કંઠી.
કરી છે. તમે વતન પહેરી
વાહ ભાઈ, મેં છે ને આ મોનાલિસા એક મને ગિફ્ટ માં આપી દીધી જો કંઠી.
વાહ ભાઈ, બધા બેસી ગયા છે ને વાતુના ગપાટા મારે છે. અને ભૂરાને જો મારા દાદા હારે જામી ગઈ છે અને જો વાતું કરે છે અને અમે ટેટી ખાઈએ છીએ. વાહ ભાઈ વાહ.
હાલો આવી જાવ ટેટી ખાવા બધાય. એક પાછળ ભૂરો ખાય છે
ફ્રીજમાં મૂકીને તો ગંધાય છે.
ફ્રીજ ને ઓલા ઓલા
હા ભાઈ, ખતમ ખતમ ખતમ, કહાની ખતમ. હા જો આ રેવા દે, આ રેવા દે અમને કઈ ઘટે મોનાલિસા ભાઈ
મને
આ થાળી ખતમ કરી ગયા આમ જો કરી આ પાપડી ખાય
થાળી ખતમ તું કરી ગઈ છે તીર્થ ને જાય.
મારું કે
ભાઈ જે પણ મારા મોટા ભાઈને એને યાત્રા કરી એમાં અમુક અમુક સ્થળોમાં જે ગયા હોય ને એ બધું આમાં પોસ્ટર ને એવું છે. જો હરિદ્વારથી શરૂઆત થાય છે અને હરિદ્વારમાં થતી આરતી છે. અને જો આ બધું એક પ્રકારનું મસ્ત મજાનું આમ પોસ્ટર જ છે કે આવી આવી જગ્યા છે. અને આમાં મારું ફેવરેટ લોકેશન તમને બતાવું. ફેવરેટ લોકેશન જોઈ લો, કેદારનાથ.
કેદારનાથ.
આ ઘણાનું સપનું છે, એમાં એક મારું પણ સપનું છે કેદારનાથ જવાનું. જો ફોટો જોઈ લેવાનો, આનંદ કરી લેવાનો. વાહ ભાઈ વાહ, મજા આવે જોવાની છે. વાહ ભાઈ વાહ. ભાઈ આવી રીતે સા બનાવવાનું જોયું, ધુહાડા કાઢવાની જગ્યા તો અલગ જ છે. જો ખરા ગજબ ચૂલો હે.
ગામમાં આવી ગયા છે મોટા બાન ઘેરે ચા બનાવવા મળ્યા છે. જો હાલો બધાય ચા પીવા.
વાહ ભાઈ વાહ, દેશી ચૂલા સાહેબ બને ને ગેસ ખતમ
ગેસ ખતમ મોટા બાની થઈ ગયો છે આપણે છે
આયા કણે.
ગામમાં.
વાહ ભાઈ વાહ. વાગી જશે સાંજના સાડા ચાર પાંચ જેવું થવા આવી ગયું છે અને અત્યારે એ ગામમાંથી આપણે ફરી પાછા ઘરે પહોંચી ગયા છીએ, કેમ કે ઈ મકાન ગામમાં રહે એ આપણા જ છે ને, ત્યાં દાદા મોટા બા રહે છે અને અમે અહીંયા રહીએ છીએ, કેમ કે આપણે અહીંયા જાજી જમીન છે એટલે અહીંયા રહીએ છીએ. ત્યાં મકાન છે પણ ખાલી પ્રસંગ કરવા માટે અને આપણા દાદાના મોટા બા માટે, તો એ ત્યાં રહે છે અને અમે અહીંયા રહીએ છીએ, એટલે ત્યાંથી અહીંયા આવતા રહ્યા છીએ. અને અત્યારે જો બધા ઘરે પહોંચી ગયા. કેમ છે આ ખેડૂત તૈયાર થવા મળ્યા?
હા હવે ઘડીક ચાર વાટવા જવાનું પડામાં.
ચાર વાટવાની.
હાલો
હા, મારા મમ્મી હવે તીર્થુભાઈને હુવાર છે. અને જો આ ચાદર જો મસ્ત મજાની છે, ડિઝાઇન વાળી ગબા
હા હો.
બે ને એક આપીશ કે મોટા ભાઈ
મોટા ભાઈ દીધી પીએ લઈ જઈ.
દાદા
દાદાએ દાદાએ મોટા ભાઈ બે અને મોટા ભાઈએ કંઠી ને એવું બધું
દાદા એવું પૂરા દાદા દીધી.
મોટા ભાઈ કંઠી બંગડિયું
આપ્યું, બંગડિયું ને કંઠી.
ઈ કે મને કાંઈ નથી.
મને પણ જો આ સગદું અને જો મસ્ત મસ્ત હા થઈ ગયું છે કમ્પ્લેટ ને. હવે તો ઘણા બધા વાગી ગયા છે, તો આપણે એકાદો કેરો એકાદો કેરો નહીં, એકાદો આડિયો જાહેરનો વાઢવાનો છે સાંજના છ વાગ્યા સુધી. તો આપણે લગાતાર મહેનત કરવાની છે સાંજના છ વાગ્યા સુધી. અને ભૂરભાઈને તો કુલર પણ શરૂ કરી દીધું છે, હવે એને ખાલી હુવાનું જ છે. જો વાહ ભાઈ વાહ, વાહ ઘરમાં ભૂરભાઈ હુઈ જશે ઘોડિયામાં.
એ
અને આ ઘરમાં હતી માંડવી, તમને બધાને ખબર છે. તો આખું ઘર માંડવીનું ભર્યું હતું, જે માંડવી હવે એડમાં જતી રહી છે ખાલી ખામ. અને હવે જો વ્યવસ્થિત બધું પાછું સામાન થઈ ગયો છે. કાલ રાત્રે ઘર બર બધું ધોઈ નાખ્યું હતું ને બધું વ્યવસ્થિત થઈ ગયું હતું ને અત્યારે ભૂરભાઈ આમાં હુવે છે. વાહ ભાઈ વાહ, જો આટલો સામાન આ ઘરમાં ફિટિંગ કરવાનો છે. પણ સાંજે સાંજે થોડીક આપણે એવી મહેનત કરવી ને અત્યારે લીલો ઘાસચારો વાઢવા જાય. તો હાલો ફટોફટ નીકળવી. અને બીજું કાંઈ નહીં કહેતા, આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જરાક નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મળી એક નવા વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.